પશ્ચિમ કચ્છના Bhuj માં SOGની ટીમે એક મોટી કાર્યવાહી હાથ ધરી. 41 લાખ રૂપિયાની કિંમતના કોકેન સાથે બે યુવકોની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરાયેલા આરોપીઓમાં ભુજના કોડકી નજીક ઓક્સફોર્ડમાં રહેતા મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરદેવસિંહનો સમાવેશ થાય છે. પોલીસે કાર્યવાહી દરમિયાન 41 ગ્રામ કોકેન ઉપરાંત 2 ગ્રામ અફીણ પણ જપ્ત કર્યું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે નશીલા પદાર્થો પંજાબથી લાવવામાં આવ્યા હતા અને એક અજાણ્યા શખ્સે આરોપીઓને આ માલ સોંપ્યો હતો. આ ઉપરાંત પોલીસે કાર, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ 46.20 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
કોડકી રોડ પર ઓક્સફોર્ડ સોસાયટીમાં એક i20 ગાડીમાં 41 ગ્રામ કોકેન અને 2 ગ્રામ અફીણનો મુદ્દામાલ પકડેલો છે, જેમાં બે ઈસમોને એ મુદ્દામાલ સાથે પકડવામાં આવેલા છે. એ મયુર રસિકલાલ સોની કરીને છે, એ ત્યાં ઓક્સફોર્ડ સોસાયટીનો જ રહેવાસી છે, અને બીજો છે ગુરુદેવી સિંહ ઉર્ફે મનિંદર સિંહ સતનામસિંહ કારુ, એ પંજાબનો રહેવાસી છે. એ બંને ઈસમોને આ મુદ્દામાલ સાથે ગાડી અને રોકડા રૂપિયા અને કુલ 46 લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડવામાં આવેલ છે.